મોર્નિંગ. હરિઓમ. ચલો, આજે કયો વાર છે? શનિવાર. શનિવાર એટલે સપ્તરંગી પ્રવૃત્તિ. આજે આપણે જો બીજા સત્રનો પહેલો શનિવાર અને પહેલી સપ્તરંગી પ્રવૃત્તિ કરવાની છે. તો સરસ મજાનું આપણે કિચન ગાર્ડનનું કામ કરવાનું છે. જો આની અંદર તમને દેખાતું હશે લસણ અને ધાણા. શું છે? લસણ અને ધાણા. લસણ એ બે જાતના છે, સફેદ અને લાલ લસણ. લાલ લસણ જોયું છે? નથી જોઈને? જો લાલ દેખાય અંદરથી. તો લાલ લસણ, સફેદ લસણ. અને તમને થશે કે આ વેલા વેલા જેવું શું દેખાય છે ભાઈ? તો આ છે ટિંડોળીના વેલા છે. ટિંડોળીનું શાક ભાવે છે ને? હા, તો જો ટિંડોળીના વેલાને આ રીતે ઈંઢોણી બનાવવાની અને આ રીતે જમીનમાં દાટી દેવાના, એટલે આમાંથી વેલા ફૂટે. જ્યાં જ્યાં આ બધી ગાંઠો દેખાય છે ને, આ જુઓ, આ ગાંઠ જેવું દેખાય ને, એમાંથી વેલા ફૂટશે. જુઓ, આ ગાંઠ હોય ને એમાંથી વેલા ફૂટે. તો જો ટિંડોળી, ધાણા અને લસણ અને મેથી હજુ કાલ વાવીશું. એટલે આજે આપણે જુઓ કાલે વાવ્યા ત્યાં શું વાવ્યું તું? કોણ કહેશે કાલ શું વાવ્યું તું? બટેટા અને અળવીની ગાંઠું વાવી હતી. તો ચલો બગીચામાં જવું છે ને? તો ચલો જઈએ. જો આપણું નાનું અમથું ખેતર છે ને, સરસ મજાનું. આની અંદર જો બટેટા અને અળવીની ગાંઠ વાવી છે. હવે આજે જો આ લસણ છે ને, એને શું કરવાનું? એની આ કડિયું છે ને એ છૂટી કરવાની, આખું નાખું વવાય નહીં. તમારા ઘરે પણ આવું જો નાનો ક્યારો બનાવવાનો કે નાનું કોઈ પણ નકામો ડબ્બો હોય કે કુંડું હોય, એમાં તમે લસણ વાવજો. વાવશો ને? જો આ રીતે કડિયું છૂટી પાડી દેવાની. છૂટી પાડ્યા પછી એને જો કઈ રીતે વાવવાનું, આ ભાગ છે ને, જો આ કડી હાથમાં પકડવાની અને જો આ પૂંછડી જેવો ભાગ છે ને એ આ ઉપર આવવો જોઈએ. આમ આમ કરીને આમ જમીનમાં નાખી દેવાનું. અને આ ધાણા છે ને, ધાણા એને આ રીતે મસળીને હાથમાં અને પછી વાવી દેવાના છે. તો આપણે વાવીએ, ચલો. તો લાલ લસણ છે ને એ લાલ દેખાય દેખાય છે ને, અને આ સફેદ લસણ. હવે લસણ વાવવાનું કઈ રીતે મેં તમને શીખવાડ્યું ને એમ આ ભાગ છે ને એ આ ઉપર આવવો જોઈએ. તમારે ઘરે છે ને ક્યારામાં વાવવાનું છે, નાનું અમથું કુંડું બનાવવાનું. લસણ તો ગમે એ જગ્યાએ થઈ જાય. જુઓ આમ અને આમ, જુઓ આ ભાગ છે એ ઉપર આવવો જોઈએ. પછી જુઓ એને છે ને આ રીતે લસણ ઉગે. જુઓ આ ઉગેલું બતાવું તમને, ઉગ્યું છે ને? જો આ ભાગ આમ ઉપર રાખવાનો, એટલે આ જુઓ દેખાય છે? આ ટોચ છે એ ઉપર રાખવાનું. એ રીતે લસણ વાવી દેવાનું. જો ઘરે નાના નાના કુંડામાં વાવશો ને એટલે તમારું ઉગાડેલું લસણ ઉગે ને એટલે કેવી મજા આવે જોવાની, આવે ને? પછી આપણે છે ને ધાણા વાવવાના છે. તો ધાણા તો તમે આ રીતે જમીન હોય ને એની અંદર છૂટા છૂટા આપણે નાખી દેવાના છે. જો જમીન ઉપર નીચે કરી દેવાની. પછી આ ધાણા છે ને આમ આમ વાવી દેવાના. જો ઢગલો ધાણા થશે આમાંથી તો છે. ધાણાને બીજું શું કહેવાય? ધાણા એટલે કોથમીર. કહો છો ને તમે બકાલું લેવા જાઓ એટલે શું કહો? ભાઈ થોડી કોથમીર આપો ને, કહો છો ને? તો આપણા ઘરે ઉગાડેલી હોય તો તમારી ઉગાડેલી કોથમીરમાંથી મમ્મીને આપવાની કે લો મમ્મી આમાંથી, અને દરરોજ તાજી તાજી કોથમીર. પછી તમે લસણ વાવો તો લસણ એ સરસ મજાનું ઉગી જાય. અને બીજું શું વાવવાનું? મેથી. શું વાવવાનું? મેથી. નાનું અમથું તમારું સરસ મજાનું કુંડું બનાવવાનું. કુંડાની અંદર આવી વસ્તુ વાવવાની એટલે શિયાળાની અંદર તાજા તાજા ધાણા, કોથમીર, લીલું લસણ અને મેથી વાવશો ને? કેટલા વાવશો? અને જો લાલ લસણ કેટલાએ જોયું પહેલી વાર? સરસ.